શિયાળામાં આમળા ખાવાના બાર સૌથી મોટા કારણો. આયુર્વેદમાં જેની ગણતરી અમૃત સાથે થાય છે અને જેમાં વિટામિન્સનો ખજાનો છે, એવા આમળા ખાવાના બાર સૌથી મોટા કારણો આપણે આજે આ વિડીયોમાં જાણીશું. અને તમે આ વિડીયોની અંદર એ પણ જાણી શકશો કે આમળામાં કયા કયા પોષણ અને ખનિજો હોય છે, રોજ આમળા ખાવાથી શું ફાયદા થાય છે અને આમળા કોને ન ખાવા જોઈએ. ઠંડી ધીમે પગલે આવી પહોંચી છે. શિયાળામાં ફળો અને શાકભાજીથી ભરેલા બજારોનો નજારો જોવા જેવો હોય છે. જો કે કુદરત આખા વર્ષ દરમિયાન પૌષ્ટિક વસ્તુઓ પૂરી પાડે જ છે, પરંતુ શિયાળામાં એ આપણા પર ખૂબ જ મહેરબાની કરે છે. આયુર્વેદમાં આમળાનો રસ એક એવું રસાયણ માનવામાં આવે છે જે વૃદ્ધત્વને અટકાવી શકે છે. તે એટલું ફાયદાકારક ફળ છે કે આયુર્વેદમાં તેને કુદરતની ભેટ કહેવામાં આવે છે. આમળામાં vitamin C, vitamin A, carbohydrate અને ફાઇબર જેવા મહત્વપૂર્ણ પોષક તત્વો મળી રહે છે. તેમાં એન્ટી એજિંગ, એન્ટીઓક્સિડન્ટ અને એન્ટી કાર્સિનોજેનિક ગુણધર્મ પણ હોય છે. આ ગુણોને કારણે તે સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક ફળ બની જાય છે. એટલા માટે જ આજે આપણે આ વિડીયોમાં આમળા વિશે વાત કરવાના છીએ. સૌથી પહેલા વાત કરીએ તો આમળામાં કયા કયા પોષણ તત્વો જોવા મળે છે. તો આમળા ઘણા પ્રકારના વિટામિન અને મિનરલ્સથી ભરપૂર હોય છે. તેમાં શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટ પણ હોય છે. તેમાં હાજર ફાઇબર આંતરડાની ગતિને નિયમિત રાખવામાં મદદ કરે છે. આમળા ખાવાથી લાંબા સમય સુધી ભૂખ નથી લાગતી, જે વજનને નિયંત્રિત કરવામાં ખૂબ મદદરૂપ બને છે. આમળા હૃદય રોગ અને કેન્સર જેવી બીમારીનું જોખમ પણ ઘટાડી શકે છે. દરરોજ એક આમળા ખાવાથી બાર સૌથી મોટા લાભ થાય છે. સૌથી પહેલા વાત કરીએ રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. આમળામાં વિટામિન સીનો ખૂબ જ સારો સ્ત્રોત હોય છે. તે રોગ પ્રતિકારક કાર્ય માટે મહત્વપૂર્ણ સૂક્ષ્મ પોષણ તત્વો છે. સારી વાત એ છે કે વિટામિન સી પાણીમાં દ્રાવ્ય છે. નવેમ્બર બે હજાર ઓગણીસમાં નેશનલ લાઇબ્રેરી ઓફ મેડિસિનના પ્રકાશિત થયેલા એક અભ્યાસ અનુસાર આમળામાં હાજર એન્ટીઓક્સિડન્ટ આપણને ઓક્સિડેટિવ તણાવથી બચાવે છે, જે આપણી રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. આમળા ખાવાથી હૃદયની તંદુરસ્તી પણ વધે છે. રોજ આમળા ખાવાથી હૃદય રોગના ઘણા જોખમો ઘટાડી શકાય છે. તેનાથી કોલેસ્ટ્રોલ લેવલ, ટ્રાઇગ્લિસરાઇડ લેવલ અને બ્લડ પ્રેશર કંટ્રોલમાં રહે છે. આ સિવાય બળતરા પણ ઓછી થાય છે. બે હજાર પંદરમાં નેશનલ લાઇબ્રેરી ઓફ મેડિસિનમાં પ્રકાશિત થયેલા એક અભ્યાસ અનુસાર તેનું દૈનિક સેવન મેદસ્વી લોકોમાં પણ હૃદયરોગનું જોખમ ઘટાડી શકે છે. આમળા વાળની હેલ્થમાં પણ સુધારો કરે છે. આમળાના નિયમિત સેવનથી વાળની તંદુરસ્તી સુધરે છે. તેનું સીરમ પણ ખૂબ અસરકારક માનવામાં આવે છે. વિટામિન સી વાળ ખરતા અટકાવે છે અને એન્ટીબેક્ટેરિયલ ગુણો ડેન્ડ્રફને દૂર કરે છે. આમળાનું નિયમિત સેવન કરવાથી કિડનીની તંદુરસ્તીમાં પણ સુધારો થાય છે. તે કિડનીના કાર્યમાં પણ મદદરૂપ બને છે. તેમાં હાજર એન્ટીઓક્સિડન્ટ ઓક્સિડેટિવ સ્ટ્રેસને ઘટાડીને કિડનીમાં વય સંબંધિત તકલીફો અટકાવે છે. એના પછી વાત કરીએ, ત્વચા સ્વસ્થ અને ચમકદાર બને છે. આમળા આપણા શરીરમાંથી હાનિકારક ઝેર દૂર કરવામાં મદદ કરે છે. તે ત્વચાના ડાઘ અને ફોલ્લીઓ ઘટાડે છે, ત્વચાના છિદ્રોને કડક બનાવે છે, જેનાથી ત્વચા વધુ સ્વસ્થ અને ચમકદાર દેખાય છે. આંખોના સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ જરૂરી છે. આમળામાં ભરપૂર માત્રામાં કેરોટીન હોય છે. આ ખાવાથી આંખોની રોશની વધે છે. આયુર્વેદાચાર્યો એવું કહે છે કે રોજ આમળા અને મધ ખાવાથી આંખોની તંદુરસ્તી ખૂબ જ સારી બની રહે છે. માનસિક સ્વાસ્થ્યને પણ આમળા સુધારે છે. જો આમળા રોજ ખાવામાં આવે તો બ્લડ સર્ક્યુલેશન સુધરે છે અને નર્વ હેલ્થ સુધરે છે. વજન નિયંત્રણમાં પણ મદદરૂપ બને છે. આમળા મેટાબોલિઝમને વેગ આપે છે. તેનાથી શરીરમાં રહેલી ચરબી ઓછી થાય છે અને તેમાં ભરપૂર માત્રામાં ડાયટરી ફાઇબર જોવા મળે છે, જે વજન નિયંત્રણમાં મહત્વની ભૂમિકા ભજવે છે. ક્યારેક આમળાને સીધું ખાવું મુશ્કેલ હોય છે, તેથી તમે જ્યુસ બનાવી સરળતાથી પી શકો છો. આમળાનો રસ કેવી રીતે બનાવવો? આમળાનો રસ ઘરે સરળતાથી બની શકે છે. આ માટે સૌથી પહેલા બે ચાર આમળા કાપી લો. એક બે કપ પાણી સાથે મિક્સ કરો અને બ્લેન્ડ કરી લો. તેમાં આદુ, કાળા મરી, મધ અથવા મીઠું ઉમેરી શકાય છે. આ પછી બધું બરાબર મિક્સ કરો. જો તમે પલ્પને ફેંકી દેતા હોય તો તેને સ્ટ્રેનરની મદદથી સારી રીતે ગાળી શકાય છે. જો કે તેનો પલ્પ પણ સ્વાદિષ્ટ હોય છે. તેમાં ઘણું ફાઇબર હોય છે, તેથી તેને ફિલ્ટર કરવાને બદલે તમે તેને પી શકો છો. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો. આવા જ બીજા વિડીયો જોવા માટે Jahal Vedic Farm subscribe કરી લો. મળીએ નવા વિડીયોમાં. Stay healthy.